રાજકીય પાર્ટીઓ માટે હોટસીટ બનેલી ભરૂચ બેઠક કે જેને જીતવા પક્ષો કમર કસી રહ્યા છે, ત્યારે ભરૂચ સીટ પર જો ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી કે મુમતાઝ પટેલ ઊભા રહે તો પણ તે જીતી ના શકે અને આવો પડકાર ફેંક્યો છે આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ. ત્યારે ચૈતર વસાવાના નામ માત્રથી ભાજપને શું દુખાવો છે અને તે દુખાવા સામે ચૈતર વસાવાનો ભાજપને શું પડકાર છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાનું નામ ભરૂચ લોકસભાના ઉમેદવાર માટે જ્યારથી આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલે નેત્રંગ ખાતે યોજાયેલી જનસભામાં જાહેર કર્યું છે, ત્યારથી લઈને આજ દિન સુધી ભાજપના પેટમાં જાણે તેલ રેડાયું હોય તેવા અવારનવાર આ પાર્ટીના ભાજપ પર પ્રહાર રહ્યા છે. ત્યારે ભાજપ માટે પણ ચૈતર વસાવા મુશ્કેલી એટલા માટે છે કારણ કે ભાજપ પાસે ચૈતર વસાવાને ટક્કર આપી શકે તેવો કોઈ મજબૂત ઉમેદવાર છે જ નહીં. ત્યારે ચૈતર વસાવાએ સંજેલી ઝાલોદના રૂખડી ખાતે યોજાયેલી સભામાં ભરૂચ લોકસભા સીટ જીતવાનો હુંકાર કર્યો છે અને ભાજપ પર ભરૂચ લોકસભા સીટને લઈને આકરા પ્રહાર કર્યા છે. પ્રહાર કરતા તેમણે કહ્યું કે જ્યારથી મારું નામ પડ્યું ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે, ત્યારથી ભાજપવાળા ચકડોળે ચડી ગયા છે. વધુમાં તેમણે શું કહ્યું, શું પ્રહાર કર્યા તે સાંભળો.
કીધું, ચૈતર તું ગાંડો થઈ ગયો છે, તું વિસ્તરણ અધિકારી છે, 8-10 વર્ષમાં તું ટીડીઓ થવાનો છે, તારો પગાર હશે, ફેમિલી સેટ થઈ જશે. મેં કીધું સાહેબ, મારા 2-3 માળનો બંગલો થઈ જશે, મારા છોકરાઓ ભણી જણીને ફોર વ્હીલોમાં ફરતા થઈ જશે, મારું ઘર પરિવાર સુખી થઈ જશે, પણ મારા ગામવાળા, મારા ડેડિયાપાડાવાળા, મારા ગુજરાતવાળાનું શું, મારા આદિવાસી સમાજનું શું? પછી નક્કી કર્યું મેં અને મારા પરિવારોએ, એમણે પણ રાજીનામા આપ્યા, મેં પણ રાજીનામા આપ્યા 2016માં, અને આ જાહેર જીવનમાં આવ્યા છે. માત્ર ને માત્ર અમારો ઉદ્દેશ છે કે લોકહિતના કામ કરવાના અને લોકોને જ્યાં પણ અન્યાય થાય ત્યાં અમે ગમે તે એનો બાપ હોય એની સામે પણ લડવા માટે અમે ઉતરીએ છીએ. છતાં પણ લોકોના આશીર્વાદ મળ્યા છે, આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે અને હવે તો ભરૂચ લોકસભાના ઉમેદવાર પણ મેં જાહેર થયો છું. ખબર છે ને બધાને?
તો ભરૂચ લોકસભામાં પણ તમારે આવવાનું છે. મારું જ્યારથી નામ પડ્યું છે ભરૂચ લોકસભામાં, ભાજપવાળા ચકડોળે ચડી ગયા છે, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, ભરૂચ આજની 18 તારીખે, 18 ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. તમારા જેવા જ નાના નાના લોકો ત્યાં મારા માટે મહેનત કરે છે, ઈમાનદારીથી કામ કરે છે. એમને મારા પર પૂરો ભરોસો છે. એમના ભરોસા પર હું કાયમ ઉતરવા માંગુ છું. અમે મહેનત કરીએ છીએ, તમારે પણ મહેનત કરવા માટે ભરૂચમાં આવવાનું છે મારા માટે. દાહોદમાં પણ અમે આવવાના છે બધા. દાહોદમાં તમારા જે કંઈ પણ ઉમેદવાર હશે આમાંથી વરરાજા નક્કી કરી દેજો, ટૂંક જ સમયમાં એને જીતાડવાનું કામ આપણે કરવાનું છે.
ત્યારે ચૈતર વસાવાએ ભરૂચ લોકસભા સીટને લઈને પાકો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે જો ખુદ નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી પણ જો આ સીટ પર ઊભા રહે તો પણ તેઓ ભરૂચ સીટ જીતી ન શકે. ત્યારે ચૈતર વસાવાના આ નિવેદન પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.